વલસાડ એલસીબીની ટીમે ગુંદલાવ નહેર પાસેથી લઈ જવાતા પચાસ હજાર ચારસો રૂપિયાના દારૂ સાથે બે વાહન સાથે ત્રણને ઝડપી પાડ્યા, એક વોન્ટેડ. વલસાડ એલસીબીની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ગુંદલાવ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી નહેર પાસે એક નંબર વગરની ભૂરા કલરની એક્સેસ મોપેડ ઉપર ચાલક પ્રોહિબિશનનો જથ્થો ભરી ગુંદલાવ નહેર તરફથી નીકળનાર છે. સાથે જ પાયલોટિંગ કરતી બજાજ પલ્સર મોટરસાયકલ નંબર જીજે પંદર ડીબી પિસ્તાલીસ ચોત્રીસ પર સવાર બે ઈસમો નીકળેલ છે. જે બાતમીના આધારે નહેર પાસે વોચ ગોઠવી બંને વાહનો અને ત્રણેય ઈસમોને ઝડપી પાડ્યા હતા. બંને વાહનો અને ઈસમોને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા ત્રણસો બોતેર નંગ વિદેશી દારૂ જેની કિંમત પચાસ હજાર ચારસો, નંબર વગરની એક્સેસ મોપેડ નંબર જેની કિંમત પચાસ હજાર, બજાજ પલ્સર મોટરસાયકલ જેની કિંમત એક લાખ મળી કુલ બે લાખ દસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ત્રણેય ઈસમોને ઝડપી ધવલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ એલસીબીએ રૂરલ પોલીસને સોંપી છે.